સાવજ ડેરીમાં ભાજપના માણસો કેમિકલ વાળું દૂધ હજારો લીટર ભરે છે. આ માણાવદરના રિવરફ્રન્ટનો ચાર્જ મારે સંભાળ લેવો છે. ત્યાં ગેટ ઉપર ગોપાલભાઈ ઇટાલિયાનું પાટિયું મારી દેવું છે અને આજથી આની જવાબદારી મારી. એમાં અમે તે બધા જેનું કોઈ નહીં એનું કોણ છે? આમ આદમી. સાવજ ડેરી જુનાગઢ અને જિલ્લા ખરીદ વેચાણ સંઘ જુનાગઢમાં ભાજપના ગુંડાઓ ચૂંટણીઓ જીતે છે. ચૂંટણી જીત્યા પછી મન ફાવે એવો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરે છે. સાવજ ડેરીમાં ભાજપના માણસો કેમિકલ વાળું દૂધ હજારો લીટર ભરે છે. તમે વિચાર કરજો કે આજથી થોડાક વર્ષો પહેલા કેન્સરનું પ્રમાણ બહુ ઓછું હતું. આજ તમે તમારી આસપાસમાં જોજો, હજારો લોકો કેન્સરના રોગી છે. વંથલીમાં, કેશોદમાં, વિસાવદરમાં, માંગરોળમાં, માણાવદરમાં અનેક મહિલાઓ પણ કેન્સરના પીડિત છે. અને બાનું એવું બતાવે છે કે તમે દવા છાંટો છો ખેતરમાં એટલે આવું થાય. નહીં, એ વાત ખોટી છે. દૂધની અંદર પ્યોર કેમિકલ નાખવામાં આવે છે. એ કેમિકલ વાળું દૂધ સાવજ ડેરીમાં ભાજપના માણસો ભરે છે. સાવજ ડેરીમાં પેકિંગ થાય છે. એ પેકિંગ વાળો માલ આપણે બીજા ત્રીજા દિવસે ખરીદીને પી જઈએ, પછી થાય છે આપણને કેન્સર. દવા તો વર્ષોથી છટાય છે, હમણાં જ કાં કેન્સર વધ્યા? દવા કઈ 5 વર્ષથી થોડી ચાલુ કરી, દવા તો 20 વર્ષથી છટાય છે. બહુ જૂના જમાનામાં મોનોકોટોફોસથી ચાલુ થયેલું, તેથી કોઈને કેન્સર ન થયા. અને દવા તો પાંદડા ઉપર છટાય છે. પણ તોય જુનાગઢ સાવજ ડેરીના ભાજપના મળતિયાઓ નકલી મંડળીના આધારે, નકલી મતદાનના આધારે ચૂંટણી જીતીને સાવજ ડેરીમાં બેસે, કેમિકલ વાળું દૂધ વેચે, કરોડો લોકોના જીવન સાથે ખિલવાડ થઈ રહ્યો છે. પણ આપણો આત્મા નથી જાગતો. શું કામ? આપણો આત્મા હિન્દુ, મુસલમાન, પાકિસ્તાનમાં ફસાઈ ગયો છે, ગારામાં આવી ગયો, કીચડમાં ફસાણેલા છે આપણે. એને સંભાળવાની હું જવાબદારી લેવા માંગુ છું ને એટલે આવનારા થોડાક દિવસોમાં એક વખત રાજુભાઈ તમે છેલ્લી અપીલ સરકારી તંત્રને કરજો કે તમારે કોઈ આનો ચાર્જ લેવો હોય તો લઈ લો, નકર આવનારા થોડાક દિવસોમાં તમે બધા હારે આવશો કે નહીં આવો? હા હા, હે આવશો બધા હારે? આ માણાવદરના રિવરફ્રન્ટનો ચાર્જ મારે સંભાળ લેવો છે. ત્યાં ગેટ ઉપર ગોપાલભાઈ ઇટાલિયાનું પાટિયું મારી દેવું છે અને આજથી આની જવાબદારી મારી. એમ થાય તાળું આપણું, સાંકળ આપણી, ચાવી આપણી, એવું કરી આવવાનું થાય છે. કેમ કે કોઈ ન જોતું હોય તો એ અમારું. આમાં અમે તે બધા જેનું કોઈ નહીં એનું કોણ છે? આમ આદમી. આ બ્રિજ વાળાને કોઈ નથી, એની આમ આદમી પાર્ટી. એટલે હું પણ ટૂંક સમયમાં માણાવદર જઈ અને થોડાક સમય પછી તમે બધાને આમંત્રણ મળશે, હારે આવશો તો મને રૂડું લાગશે, કેમ કે વિધિવત ચાર્જ લેવાનો છે. એટલે તમે બધા આવો, આપણે ચાર્જ લઈ અને હવે આની જવાબદારી આપણે પછી સંભાળશું. બધાએ ખૂબ ખૂબ આભાર માનું છું બધાનો. બધાએ
ઊભા રહેજો તો ઊભા રહેજો.
આવી જાઓ.
આવો. જો હાલવા દે જરા.
બધા ફોટોગ્રાફીમાં લઈ લેજો બધા.
આવો.